વડોદરા રેન્જ આઈ જી પી સંદીપસિંહે પાલેજ પોલીસ મથકની મુલાકાત કરી ઇન્સ્પેક્શન કર્યું. તેઓએ પોલીસ મથકની વિવિધ કામગીરીનું નિરીક્ષણ કર્યું. વડોદરા રેન્જના આઈજીપી સંદીપસિંહ ભરૂચના પાલેજ સ્થિત પોલીસ મથકની મુલાકાતે આવ્યા હતા. પાલેજ આવી પહોંચતા તેઓનું ભરૂચ જિલ્લા પોલીસ અધ્યક્ષ, ભરૂચ નાયબ પોલીસ અધ્યક્ષે સ્વાગત કર્યું. ત્યારબાદ તેઓએ પાલેજ પોલીસ મથકના પોલીસ કર્મીઓની પરેડ નિહાળી હતી. પાલેજ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર કોમલબેન વ્યાસે તેઓને પોલીસ મથકની વર્ષ દરમિયાન થયેલી કામગીરીની જાણકારી આપી. મીડિયા સાથેની વાતચીતમાં તેઓએ જણાવ્યું હતું કે આજરોજ અમારી કચેરી દ્વારા ભરૂચ જિલ્લાના વાર્ષિક ઇન્સ્પેક્શનની શરૂઆત કરવામાં આવી. અનુસંધાને મારા દ્વારા પાલેજ પોલીસ મથકની મુલાકાત લેવામાં આવી છે. ગયા વર્ષ કરતાં આ વર્ષના 8 માસના ગુન્હાની શું પરિસ્થિતિ છે, આગળ શું કરી શકાય તે વિશે એસપી સાથે, ડીવાયએસપી સાથે અને પીઆઈ સાથે ચર્ચા કરવામાં આવી. રેકોર્ડની ચકાસણી કરવામાં આવી. અત્યારે gujarat પોલીસે એક નવા અભિગમ સાથે ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી, એ માટે દરેક ગામડામાં જઈ લોકોની સમસ્યા સાંભળી અને વધુ અસરકારક બનાવવા માટે સૂચના આપવામાં આવી. સાથે સાથે તેરા તુજકો અર્પણ જે મુદ્દામાલ પોલીસ પાસે હોય તે નાગરિકોને પરત મળે તેના માટે પણ જે ફરિયાદો કરવામાં આવી છે તેની પણ સમીક્ષા કરવામાં આવી રહી છે. મને વાતની ખુશી છે કે ગયા વર્ષ કરતાં પાલેજ પોલીસ મથકમાં અકસ્માતના ગુના ઓછા બન્યા. પાલેજ હાઈવે ઓવરબ્રિજ નીચેનો વધુ એક ગાળો ખુલ્લો કરવા બાબતે પૂછતા તેઓએ જણાવ્યું હતું કે આ વાત મારા ધ્યાન પર આવી અને મેં એસપી તેમજ અન્ય અધિકારીઓને સૂચના આપી શું નિરાકરણ લાવી શકાય તે બાબતે સૂચન કર્યું છે. ઓવરઓલ કામગીરીની સમીક્ષા ખૂબ જ સંતોષકારક છે તેવું જણાવ્યું હતું. ફેઝલ દુધવાલાનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.